તો ગાઈસ, જો આ છે ટિકિટ અમારી. આ જો આ ટિકિટ. એ અંદર નહીં જવા તો ફાડી નાખીશ. એ માર. તો ગાઈઝ, અમારે તો ગાડી તૈયાર થઈ ગઈ છે. હવે જવાનું છે બહાર. અમારે તો જવાનું બહાર ફરવા. અને જો આ તૈયાર થઈ ગયા છે. આ જો, જો પેક થાય છે. અને હોય જો નૂતન બેન. જો ગાઈઝ, અમારે તો હવે તૈયાર થઈ ગયું છે.
આ લોકો એક રૂપિયો આલતા નથી, મારા ખર્ચેથી હું લઈ જઉં છું.
ચાલો ચલો ફટાફટ ચાલો.
ગાઈઝ, ગાડી તૈયાર થઈ ગઈ અને ડ્રાઈવર બેસી ગયા ચલાવવા. અને આ જુઓ, અમારે જવાનું છે બહાર ફરવા. જો ગાઈઝ,
हाय गाइस, हम निकल रहे हैं अभी जोधपुर के लिए।
જોધપુર ડાયરેક્ટ. ચલો તો ગાઈઝ, અમારે લીઝા પણ એ જ છે અને અપેક્ષા.
લાજે લીઝા લીઝા લાજી વાળ.
એટલે બે જણો.
કાજલ. આગળ બેહવા દે સુશાંત.
સુશાંત, તું આ ચડી આવી જા, તાર પપ્પાને બે દે, પેલું ગાડી જોવી, આગળ રસ્તો બીજો.
હા. થોડું ગાઈડ.
આગળ આવજો દિશા, નાસ્તા પાણી કરવાનું.
હા, શું થયું?
ગાડીમાં ફોટા પાડી.
અમે આવી ગયા છે હોટલના અંદર જમવા. તો જમવાનું ચાલુ કરી દીધું છે. ગાઈઝ, સુશાંતની તો જો હોટલમાં જમવા આવ્યા હતા અને જો હેચકા ખાવા માંડ્યા. અને લીજા જો અજય કુમાર ના હાથી આવે. જો લહડો લ બે જડો. તો ગાઈઝ, અમે તો હોટલમાં ખાઈને હવે નીકળ્યા હવે આગળ.
ઘણા થઈ ગયું ભાઈ, જોડો.
અંદર હી નહીં યાર હોટલમાં. પપ્પા એ કી આલ્યા હતા.
આવજો.
ફોન કર્યો તો
તો ગાઈઝ,
આ કિસ્સા.
ક્રિશાન ફોન આવ્યો જો.
અમે ગુડી નડા, હા, નળાબેટ જો. બોર્ડર નહીં આવતી. હા.
ખાલી ખાલી જમ ગઈ.
ખાલી ખાલી કોણ કે? સાચું કહો.
બોર્ડર કેવા થયા?
હા.
પાછળનો કેમેરા કરું.
ગાડીનો ગેસ થઈ રહ્યો હતો ને, ગેસ પુરાવ્યો જો. તો ગાઈસ, અમે આવી ગયા છો વાવ ના અંદર. જો.
બધું જોયેલું હોય.
આવ્યો ઢીમા ઢીમા આવ્યો.
ધીમા જો, હા, ધીમા કોઈથી ધીમા જવાય.
ધીમા આવ્યું. તમે ધીમા તો ધીમા હે.
ધીમા.
હવે તો પાંજરા પોળે હે.
જો.
આ બોર્ડ ઉપર લખેલું હતું પાંજરા પોળ.
એ લીજું લાજ્યું કશું. સુઈ ગામના આઈડિયા છે ને, અહીંયા ચા પાણી કરવા માટે ઊભા છો.
આ પંજાબી તડકા લે, મસ્ત લાગતી. આ લઈ લે કાજલ, આ જે નહીં ખાવાનું ને લે.
તાર શું લેવું?
જોજે હવે શું છે તારે એ નહીં ભાવ તો નહીં લેવાનું કશું જ.
એ દાડમ.
શું લેવું તાર?
એ વ્હાઈટ કલર ના
આ કબૂતર નો બબૂતર.
કબૂતર નહીં.
શું છે? શું હે?
ભૂ બાવા થાય, ભૂ બાવા થાય.
હા.
ભૂ.
ના ના, જઈએ.
ઓ નો નો નો. મને કેવા લાગ્યું? હા, દરિયો છે.
અહીંથી ચેકિંગ ચાલુ હો.
આ શું હે?
જતી રે. તો ગાઈસ, આપણે પહોંચી ગયા છે નળાબેટ નડેશ્વરીના મંદિરના અંદર અને હવે આપણે અંદર જઈશું. અજય કુમાર તો મોઢું ધોઈને ફ્રેશ થઈ જાય અને નૂતનબેન જો, નૂતનબેન અંદર દર્શન કરવા જાય ને કાજલ, લીજા અને અપેક્ષા શંકર ભગવાનની મૂર્તિ છે ને ત્યાં આગળ જોઈ. નડેશ્વરી માતાજીના અંદર મંદિર છે ને, એના અંદર કેટલું જબરજસ્ત બનાવ્યું શંકર ભગવાન છે અને મસ્ત પાણી પડી રહે છે. અને અપેક્ષા, સુશાંત, કાજલ અને લીઝા જો જોઈ. ગાઈસ, ગાઈસ, કેટલું મસ્ત છે.
બધા સિક્કા પડ્યા અંદર જો.
શું લીજું ચો?
આ રે, આઈ રહ્યો.
ગાઈસ, આ છે નડેશ્વરી માતાજીનું મંદિર. નૂતનબેન અને અજય કુમાર તો મંદિરના અંદર જતા રહે, રીલ્સ બનાવવાની તૈયારી કરી રહી. જો, રીલ્સ બનાવી ના, હવે ફોટોગ્રાફી ચાલુ મંદિરના અંદર ગાઈસ છે સીમા દર્શન માટે અને ગાડી પાર્ક કરવાની છે અહીંયા અને હવે સીમા દર્શન કરવા માટે જવાનું છે. કાજલ, સુશાંતને ત્યાં છે, લઈ લીધી છે. અને આ જો, આ છે ટિકિટ અમારી.
શું આ જો હોય જો.
આ જો, આ ટિકિટ. એ અંદર નહીં જવા તો ફાડી નાખીશ. એ માર જોડે રાખું, માર જોડે રાખ, માર જોડે રાખો.
ના પહેરવાનું.
આ લીજું ફાડી નાખશે ટિકિટ. તો આ જો ટિકિટ છે નળાબેટની. સીમા દર્શન કરવા જાઓ ને તો મોટા લોકોને. જો ગાઈસ, સીમા દર્શન નળાબેટ.
તો ગાઈસ જો સુશાંત તો ઘોડા ઉપર બેસી ગયા.
એ અપેક્ષા ને અપેક્ષા ને અપેક્ષા ઓમાય.
જો અપેક્ષા તો આ જાય ઓમાય. તો ગાઈસ અપેક્ષા તો બીઆઈ જી. જો સુશાંત તો ભાઈ ઉપર બેસી ગયો.
ના ઉભો રે, ગુડી આવે.
હે અપેક્ષા ઓમાય મસ્ત.
અપેક્ષા તો બિહાય, જો અપેક્ષા બિહાય. સુશાંત તો હેડ્યો. તો ગાઈસ
હા તો લઈ લો બીબી, લઈ લો.
તો ગાઈસ લીજા ને કાજલ ને સુશાંત ને બધા બેસી જાય જો ઊંટ ઉપર. તો ગાઈસ જો અપેક્ષા તો નહીં બે.
મેં તો ઘોડા ઉપર બે
હા, ઊંટ ઉપર ના પે જો.
દેખ સુસવાથી આ.
હા.
આયા તો એ મમ્મી ઓય આવું હે. તો ઘોડા ઊંટ ઉપર બેહવાનું. હું તો બીવાઈ ગઈ. પપ્પા, હવે હેડે મ્યુઝિયમમાં જવું મારે.
પૈસા કોણ વાહ હાલો. તો ગાઈસ જો હા, અમારે તો પરેડ જોવા જવાનું. લીજા અને કાજલ. હા
ઇતના ભૂલાઈ ગયા.
ગાઈસ લીજા તાળી પાડે જુઓ. તો ગાઈસ અજય કુમાર ને તનબેનને આર્મીના કપડાં લો, ટી શર્ટોની.
બસ.
જો
બે બે.
શું લેવું તમારે? હા.
આર્મીની ટી શર્ટ લેવાની છે.
તો ગાઈસ અમે તો આવી ગયા છો ગુજ્જુ લવગુરુ સ્વીટ હાઉસ. અત્યારે એમના ઘરે જ છીએ.
આપણે આવ્યા છે ગુજ્જુ લવ ગુરુ છે એમના ઘરે. અમે તો આવી ગયા છો ઘરે પાછા.
બહુ ઠંડી.